જો હવે તમને ઉદાહરણ એક આપ્યું છે કે નીચે આપેલી બહુપદીના ઘાત જણાવો. મીન્સ these are પોલિનોમિયલ્સ. આ પોલિનોમિયલ્સ એટલે બહુપદીઓ છે, એના ઘાત એટલે પાવર જણાવવાનું છે, ડિગ્રી, હાઈએસ્ટ ડિગ્રી. તો આની અંદર તમને હાઈએસ્ટ ડિગ્રી શું દેખાય? એટલે મોટા મોટો ઘાત કયો છે? તો તમે ઘાત એટલે ડિગ્રી તરીકે શું લખી શકશો? કેમ ફાઈવ પસંદ કર્યું તમે? તો આમાં શું આવશે આન્સર? આમાં શું આવશે અને આમાં શું આવશે? મેં હમણાં આજે જ તમને થિયરીમાં કહ્યું કે જ્યારે અચળ સંખ્યા હોય એનો ઘાત શું આવે? ઝીરો. અચળ સંખ્યામાં ઘાત ઝીરો કેમ આવે? અચળ સંખ્યાની અંદર કોઈ વેરિયેબલ એટલે કે ચલ, ઘાત ક્યારે આવે ખબર છે? એટલે પાવર ક્યારે આવે? જ્યારે એની અંદર ચલ એટલે કે વેરિયેબલ હોય ત્યારે. અહીંયા વેરિયેબલ દેખાય, ચલ દેખાય તમને? નથી દેખાતું. તો આનો ઘાતા ઘાત શું આવશે? શું આવશે? ક્લિયર થયું? હવે આનો આન્સર તું આપજો બેન, આમાં શું આન્સર આવશે? કેમ થ્રી આવશે? યસ, આન્સર શું આવશે? થ્રી. આમાં આન્સર શું આવશે? આમાં કેમ વન? તો ટુ હોય તો વન આવે એવું કે કીધું? હાઈએસ્ટ ડિગ્રી તે જ આપણો આન્સર છે. આમાં આન્સર શું આવશે? ફાઈવ ટી માઇનસ રૂટ સેવનમાં five t minus root seven શું આન્સર આવશે? બહુપદીનો ઘાત એટલે કે પાવર, આનો શું આવશે? ડિગ્રી શું આવશે? વન કેમ આવશે? અહીંયા ટી છે, ચલ એટલે વેરિયેબલ શું છે? ટી છે. એની ઉપર કોઈ ઘાત છે? હવે એક ઘાત વાળા પદને આપણે શું નામ આપેલું? સુરેખ એટલે લિનિયર, યાદ છે ને? સુરેખ એટલે, તો આને શું નામ આપીએ? બે ઘાત હોય તો દ્વિઘાત એટલે ક્વોડ્રેટિક પોલિનોમિયલ. આને શું નામ આપીએ? ત્રણ ઘાત હોય તો થ્રી ક્યુબિક એટલે ત્રિઘાત બહુપદી. ત્રિઘાત એટલે ત્રણ ઘાત, ક્યુબિક, બરાબર છે? આ સોરી, આની અંદર પાવર કેટલો હશે એટલે કે ડિગ્રી કેટલી હશે? વન, એટલે કે ઘાત એક હશે. આની અંદર કેટલું હશે? ક્લિયર થયું? હવે ક્વેશ્ચન વન શું છે તમે ધ્યાનથી વાંચો છો. ટેક્સ્ટબુકનો ક્વેશ્ચન વન શું કહે છે? નીચે આપેલી અભિવ્યક્તિઓ પૈકી કઈ એક એક ચલ બહુપદી છે? યાદ રાખજો, બહુપદી તો જોવાની જ છે આપણે, પણ કેવી જોવાની છે? એક ચલ બહુપદી. કઈ બહુપદી જોવાની છે આપણે? બહુપદી તો હોવી જ જોઈએ, પણ એની સાથે સાથે એક ચલ. તો મને આમાંથી જણાવો, આમાંથી કઈ એક ચલ નથી?
એક ચલ બહુપદી આ પાંચે પાંચમાંથી કઈ એક ચલ નથી? પહેલા તો એ જ જણાવો. આની અંદર એક ચલ છે એક્સ, યસ, એટલે સિંગલ વેરિયેબલ, વન વેરિયેબલ. આની અંદર વાય છે, આની અંદર ટી ટી છે, આની અંદર વાય વાય છે. એટલે આ બહુપદી છે પણ શું નથી? એટલે આ પોલિનોમિયલ છે. કેમ છે કે એનો પાવર બધો કેવો છે? હોલ નંબર ડબલ્યુ માંથી છે, બરાબર છે? એટલે આ બહુપદી એટલે કે પોલિનોમિયલ છે પણ એક ચલમાં નથી. તો આપણે અહીંયા આને પહેલા આને જ લખી દઈએ. શું નથી? એક ચલ બહુપદી નથી, એટલે not one variable polynomial, right? હવે આની અંદર આ બહુપદી છે કે નહીં, આપણે સૌથી પહેલા જ કઈ રીતે ઓળખવાનું? બધાના વેરિયેબલ એટલે કે ચલ જોવાના, પછી એનો પાવર જુઓ, ટુ, વન ને આમાં ઝીરો. તો મેં કીધેલું ને ઝીરો વન ટુ થ્રી કંઈ પણ ચાલી શકે. તો આ છે, તો આન્સર શું આવશે? હા, યસ. આ શું છે? આ બહુપદી છે, એક ચલમાં છે. This is polynomial in one variable. Understand? ચલો, આમાં આન્સર યસ કે નો આવશે. આપણે શું જોવાનું? આ જોવાનું છે? નહીં. આપણે શું જોવાનું? વાય, જે ચલ એટલે વેરિયેબલ આપ્યું હોય તે જ જોવાનું. એનો પાવર શું છે? આન્સર શું આવશે? હા, લખવાનું તમારે, આપેલ બહુપદી એક ચલ બહુપદી છે. હા, આપેલ બહુપદી એક ચલ બહુપદી છે. Yes, given polynomial is one variable polynomial. હવે આની અંદર બહુ આપણા ચલ કયા કયા છે? આ છે. પણ મેં તમને કહેલું કે આ જે ટી છે એ વર્ગમૂળમાં છે, એટલે આન્સર શું આવશે? ના. કેમ ના? કે આ ટી નો ખરેખર મતલબ થાય વન અપોન ટુ, વર્ગમૂળ એટલે વન અપોન ટુ થાય ને, તો ફ્રેક્શનમાં એટલે ક્યુ એટલે કે અસમમેય સંખ્યા છે, સોરી સંમેય સંખ્યા છે, રેશનલ નંબર, એટલે પોસિબલ નથી. કેમ? તો ઘાત એટલે પાવર શું હોવો જોઈએ હંમેશા? હોલ નંબર, એટલે કે ઝીરો વન ટુ થ્રી. આ છે કે નથી? કેમ નથી? યસ, મેં કહ્યું વાય છેદમાં છે. છેદમાં વાય હોય એટલે ઉપર આવે તો ડિગ્રી કેવી થાય? માઇનસ. એટલા માટે એ પણ નથી અથવા ના અથવા નથી, બધામાં નથી લખી દે, રાઈટ? નથી, હા હા, છે છે, હાના બદલે છે છે. મેં તમારા આન્સર લખી દીધેલા. હવે આમાં એક્સ સ્ક્વેર નો સહગુણક લખવાનો. સહગુણક એટલે શું? ચલો, આમાં એક્સ સ્ક્વેર નો સહગુણક શું છે? આમાં એક્સ નો સહગુણક શું છે? માઇનસ ત્રણ. શું છે? વાય નો વાય સ્ક્વેર નો સહગુણક અચ્છા, આમાં તો વાય નો સહગુણક, એક્સ નો સહગુણક, વાય નો સહગુણક, ટી નો સહગુણક. સહગુણક મીન્સ કોઓફિશિયન્ટ. શું કહેવાશે? કોઓફિશિયન્ટ. ચલો, તો આમાં એક્સ સ્ક્વેર નો કોઓફિશિયન્ટ એટલે સહગુણક એટલે શું? એક્સ સ્ક્વેર ની આગળ શું છે? તો એક્સ સ્ક્વેર નો સહગુણક શું આવશે? એક્સ સ્ક્વેર નો સહગુણક એક. સહગુણકને શું કહીશું આપણે? કોઓફિશિયન્ટ. આમાં શું આન્સર આવશે? માઇનસ વન. તમારે પ્રોપર લખવાનું. આમાં શું આવશે? Pi by two. આમાં શું આવશે? અહીંયા એક્સ સ્ક્વેર દેખાય જ તમને? એક્સ સ્ક્વેર છે? નથી. હવે એક્સ સ્ક્વેર જ નથી. રડે રડે, એક્સ સ્ક્વેર જ નથી, તેનો સહગુણક આવવાનો નથી, એનો કોએફિશિયન્ટ આવવાનો નથી, એટલે આન્સર will be. આમાં કોઈને ડાઉટ છે? હજુ એક ક્વેશ્ચન છે, જુઓ એનામાં તમારો કેટલામાં નંબરનો ક્વેશ્ચન છે? થર્ડ નંબરનો બાકી છે, રાઈટ? અને ફિફ્થ થર્ડ નંબરનો ક્વેશ્ચન શું કહે છે તમને? જો, શું કહ્યું છે? અને બીજું કહ્યું છે મીન્સ થર્ટી ફાઈવ ડિગ્રી વાળું તમારે લેવાનું છે બાયનોમિયલ અને હંડ્રેડ ડિગ્રી વાળું લેવાનું છે મોનોમિયલ, એટલે કે પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદી. દ્વિપદી એટલે કે બાયનોમિયલ એટલે કેટલા પદ લેવાના? તો તમને ગમે ને એ બે લખી દો. ધારો કે મેં લખી દીધું એક્સ પ્લસ પાંચ, જે મનમાં આવે તેમાં એક વેરિયેબલ હોવું. પાવર શું લેવા કીધો છે? તો એક્સ ની ઉપર શું લખી દેવાનું? મારે બીજું પણ એક એક્ઝામ્પલ લેવું છે સર. આ એક એક્ઝામ્પલ બીજું લેવું હોય તો ધારો કે હું લઈ લઉં છું ફોર એક્સ માઇનસ સેવન, તો એક્સ ની ઉપર શું લખી દઈશ? થર્ટી. તો તમારે આવા બીજા પોતે પાંચ એક્ઝામ્પલ બનાવવાના છે. કેટલા બનાવવાના છે? ચલો, તો હંડ્રેડ પાવર વાળી મોનોમિયલ એટલે હંડ્રેડ પાવર વાળા મોનોમિયલ એટલે સો ઘાતાંક વાળી એક પદી. શું આવશે એમાં? પહેલા તો મારે કંઈ પણ એક્સ કે વાય સાથે લે. ચાલો, ટુ વાય લઈ લીધું. કેટલા લેવાનો? ખ્યાલ આવ્યો? ચાલો, એક પદી એટલે એક જ પદ લેવાનું, ઘાત આપણે સો લેવાનું, એટલે એક પદ આપણે કોઈ પણ લઈ શકીએ, એક્સ વાય ઝેડ કોઈ પણ લઈને ઉપર ઘાત મૂકી દે. તેવા પણ તમારે બીજા કેટલા બનાવવાના? પોતે પાંચ બનાવવાના. અને લાસ્ટ ક્વેશ્ચન છે તમારો, એનો આન્સર આપણે ડિસ્કશન કરીને લઈશું. શું કીધું છે કે આપેલા બહુપદીઓને તમારે સુરેખ. સુરેખને આપણે ઇંગ્લિશમાં શું કહેલું? લિનિયર. પછી બીજું કયું છે? દ્વિઘાત. દ્વિઘાતને શું કહેલું આપણે? ક્વોડ્રેટિક કહેલું, રાઈટ? અને ત્રીજું કયું છે? ત્રિઘાત, એટલે શું કીધું છે? ક્યુબિક. એમાં આપણે એને છૂટું એટલે કે એને વર્ગીકરણ કરવાનું છે. તો સૌથી પહેલું છે, આંગળી ઊંચી કરજો, પહેલાનો આન્સર મને કોણ કહેશે કે આ ત્રણમાંથી મારો આન્સર શું આવશે?
Two x
હા, પણ એના આન્સર શું આવશે આ ત્રણમાંથી? કેમ દ્વિઘાત? બોલ બેન, કેમ દ્વિઘાત? આને જવાબ આપ્યો કે આ દ્વિઘાત બહુપદી છે. કેમ દ્વિઘાત બહુપદી? કારણ કે એની ડિગ્રી એટલે પાવર કેટલી છે? હાઈએસ્ટ ડિગ્રી કેટલી છે? બે. એટલે શું આવશે? દ્વિઘાત. કયું આવશે? ક્વોડ્રેટિક, રાઈટ? સેકન્ડ નંબરનો ક્વેશ્ચન શું છે મારો? એની અંદર શું છે? X minus x cube. બોલ બેન. ક્યુબિક એટલે કે ત્રિઘાત. કેમ ત્રિઘાત અથવા ક્યુબિક કોણ કહેશે મને? તું જ કહેજો બેન કે રીઝન શું છે? યસ, એનું પાવર શું છે? Highest, right? Y plus Dhruvish, શું આન્સર આવશે આનો? Y plus y square plus four, quadratic એટલે કે દ્વિઘાત. શા માટે?
એની પાવર
પાવર શું છે? હાઈએસ્ટ પાવર શું છે? ટુ છે. ફોર્થમાં ક્વેશ્ચન છે, શું છે? One plus x. બોલ બેન, તારો નારો વારો. વન પ્લસ એક્સ, મારે શું જોવાનું? વેરિયેબલ એટલે એક્સ, એની ડિગ્રી જોવાની. શું છે? વન. તો વન ડિગ્રી હોય તો શું આવે? સુરેખ. એટલે કે શું આવશે? લિનિયર. શું આવશે? સુરેખ. અને ફિફ્થ નંબરનો ક્વેશ્ચન શું છે? થ્રી ટી. થ્રી ટી સુરેખ. શા માટે સુરેખ? હા, એની પાવર શું છે? એનો એક છે. ડિગ્રી એટલે કે પાવર એનો એક છે, રાઈટ? એટલે સુરેખ આવશે. બધાને સમજ પડે છે? અને પદ પ્રમાણે એક પદી, પદ પ્રમાણે દ્વિપદી, પદ પ્રમાણે એ પણ થોડું ચર્ચા કરતા રહેવાનું. અહીંયા મારી પાસે આવ્યું છે આર સ્ક્વેર અને સેવન્થ આપ્યું છે સેવન એક્સ ક્યુબ. તો આર સ્ક્વેર એટલે કયું આવશે? દ્વિઘાત. સરસ, બધાના જ હાથ ઉપર થવા લાગ્યા. Very nice. એ તો હું તમને કહું છું, કોન્સેપ્ટ નહીં સમજ પડે તો બી હાથ ઉપર કરજો. એક્સ ક્યુબ એટલે ત્રિઘાત. સમજ પડી ગઈ? તો તમારે આ બધું બોર્ડ પરથી એક્સરસાઇઝ ટુ પોઈન્ટ વન આખી કમ્પ્લીટ કરવાની છે અને પ્રેક્ટિસ બુકમાંથી તમારે આની એક્સરસાઇઝ.